તો વિદ્યાર્થી મિત્રો, જેમ જેમ રબરના ઉપયોગ વધતા ગયા તેમ તેમ નવા ગુણધર્મોવાળા, વધુ સારા ગુણધર્મોવાળા રબરની ઉપયોગિતા વધતી ગઈ. એટલા માટે નવા નવા રબર બનવા લાગ્યા અને તેના કારણે સાંશ્લેષિત રબર એટલે કે એકદમ કૃત્રિમ પ્રકારના રબરનો ઉદ્ભવ થયો. તો કૃત્રિમ રબરના ઘણા બધા, એટલે કે સાંશ્લેષિત રબરના ઘણા બધા ઉપયોગો છે. તેના ઘણી બધી લાંબી રેન્જ જોવા મળે છે તેના ઉપયોગોની. તો એની અંદરથી જે ઉપયોગી રબર છે, જેનો વધુ પડતો ઉપયોગ થાય છે, એવા ત્રણ રબરનો આપણે આજે અહીં અભ્યાસ કરીશું. એની અંદરથી સૌથી પહેલું છે નિયોપ્રીન સાંશ્લેષિત રબરોની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, જો નિયોપ્રીનની વાત કરીએ તો નિયોપ્રીન એ સાંશ્લેષિત રબર એટલે કે કૃત્રિમ રબર છે. આ રબરની બનાવટની સૌપ્રથમ વાત કરીશું તો બનાવટની અંદર જે ક્લોરોપ્રીન હોય છે, એટલે કે આ રીતનું સંયોજન હોય એને ક્લોરોપ્રીન કહેવામાં આવે છે. C H two double one C C L C H double one C H two chloroprene. તો જે ક્લોરોપ્રીન સંયોજન હોય છે તેનું મુક્ત મૂલકની મદદથી પોલિમરાઇઝેશન કરતા પોલિમરાઇઝેશન કરતા અહીં પોલીક્લોરોપ્રીન એટલે કે નિયોપ્રીન નામનું સંયોજન પ્રાપ્ત થાય છે. C H two C C L double બંધ C H C H two, જેને નિયોપ્રીન તરીકે ઓળખવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, ક્લોરોપ્રીન નામના જે અણુ હોય છે તેના અસંખ્ય અણુઓ, અસંખ્ય મોનોમર એકબીજા સાથે પોલિમરાઇઝેશન પ્રક્રિયાથી જોડાઈને નિયોપ્રીન બનાવે છે. તેના ગુણધર્મો, તો નિયોપ્રીન સાંશ્લેષિત રબરનો તેના ગુણધર્મોની વાત કરીએ તો જે આ નિયોપ્રીન છે વિદ્યાર્થી મિત્રો, એ નિયોપ્રીન રબર વર્ગનો હોમોપોલિમર છે. એટલે કે તમે જોયું કે અહીં પુનરાવર્તિત થતો અણુ કેવો છે, તો માત્ર એક જ અણુનું પુનરાવર્તન થાય છે, માટે એને હોમોપોલિમર કહી શકાય. તે વનસ્પતિ તેલ અને ખનિજ તેલ પ્રત્યે પ્રતિરોધકતા ધરાવે છે, એટલે કે તેની તેના સાથે પ્રક્રિયા થતી નથી. વનસ્પતિ અને ખનિજ તેલ પ્રત્યે પ્રતિકાર ધરાવે છે, એટલે કે પ્રક્રિયા કરતો નથી. તેના ઉપયોગોની વાત કરીએ તો જે કન્વેયર બેલ્ટ હોય હોસ પાઇપની અંદર, જે બેલ્ટ ગોળ ગોળ ફરતો જોવા મળે છે, કન્વેયર બેલ્ટની અંદર ગાસ્કેટના જે છાપકામના રોલર હોય છે એ રોલરમાં અને અવાહક તરીકે તેનો ઉપયોગ થાય છે. કન્વેયર બેલ્ટ અને અવાહક તરીકે જે ઇલેક્ટ્રોનિક પદાર્થો હોય ત્યાં રબરનો ઉપયોગ કરવાનો હોય અને તે અવાહક હોવું જરૂરી હોય તો તે જગ્યાએ અવાહક તરીકે આ નિયોપ્રીનનો ઉપયોગ કરવામાં આવે છે. હવે તેના પછી બીજા રબરની વાત કરીશું. બીજા પ્રકારનું જે પોલિમર છે તે છે નાઇટ્રાઇલ રબર. તો નાઇટ્રાઇલ રબરની બનાવટ, સૌથી પહેલા બનાવટ, તો જે બ્યુટા વન થ્રી ડાઇન નામનું સંયોજન છે તે મોનોમરની પ્રક્રિયા એક્રિલોનાઇટ્રાઇલ એટલે કે વિનાઇલ સાયનાઇડ સાથે કરવામાં આવે. વિનાઇલ સાયનાઇડ કોને કહેવાય? તો જેના બીટા કાર્બન ઉપર, જે બીટા કાર્બન છે તેના ઉપર સાયનાઇડ રહેલું જોવા મળે છે. તો આ વન થ્રી બંને મોનોમર હું અહીં લખું છું, સી એચ ટુ ડબલ બંધ સી એચ બંધ સી એચ ડબલ બંધ સી એચ ટુ. આ મોનોમરને બ્યુટા વન થ્રી ડાઇન તરીકે ઓળખવામાં આવે છે. આના અસંખ્ય અણુઓ અને એક્રિલોનાઇટ્રાઇલના અસંખ્ય અણુઓ C H two double one C H C N, આની એકબીજા સાથે પ્રક્રિયા કરતા, આને વિનાઇલ સાયનાઇડ તરીકે ઓળખીએ છીએ. આની એકબીજા સાથે પોલિમરાઇઝેશન પ્રક્રિયા જ્યારે કરવામાં આવે છે ત્યારે વિદ્યાર્થી મિત્રો, આ અણુઓ એકબીજા સાથે જોડાઈને નાઇટ્રાઇલ રબર બનાવે છે. તો આનું પોલિમરાઇઝેશન કરતા અહીં જે પુનરાવર્તિત એકમ છે તે આ અનુસાર મળે છે, C H two C H double one C H double one C H two single one C H two અને એની સાથે સી એચ સી એન જોડાયેલા હોય છે. આ પ્રકારનો આવર્તનીય એકમ જોવા મળે છે, જેને આપણે નાઇટ્રાઇલ રબર અથવા તો બંના એન તરીકે ઓળખવામાં આવે છે. આ બંને નામે આ રિએક્શન આપણને એક્ઝામમાં પૂછાઈ શકે છે, એટલે બંને નામ જાણવા જરૂરી છે. એક તો એન એટલા માટે બંના એન, બંના એન, તો જે આ એન છે એ નાઇટ્રાઇલના નાઇટ્રાઇલનો એન એટલે એન અને બંના તરીકે એને ઓળખવામાં આવે છે. તો આ છે તેની બનાવટ. ત્યારબાદ તેના ગુણધર્મો. તો તેના ગુણધર્મો જે છે જનરલી સાદા કુદરતી રબર કરતા ઘણા જ એડવાન્સ પ્રકારના હોય છે. જેમ કે નાઇટ્રાઇલ રબર છે એ કોઈપણ પ્રકારના તેલ તેમજ કાર્બનિક પદાર્થો જે હોય તેના પ્રત્યે તેના સાથે પ્રક્રિયા કરતું નથી, એટલે કે પ્રતિરોધક છે. કાર્બનિક પદાર્થો માટે પ્રતિરોધક છે. પછી કાર્બનિક પદાર્થોની અંદર એસિડ, સાયનાઇડ બધું જ આવી ગયું. જો એસિડ પણ આની ઉપર નાખવામાં આવે તો તે પ્રક્રિયા કરતો નથી. આ ઉપરાંત જે જમીનમાંથી નીકળતા ખનિજ ઓઇલ છે, પેટ્રોલ વગેરે, તેના સાથે પણ તે પ્રક્રિયા કરતો નથી. પેટ્રોલ સાથે પણ ક્રિયા કરતો નથી. આમ એ વિશિષ્ટ પ્રકારના ગુણધર્મો ધરાવે છે. હવે તેના ઉપયોગોની વાત કરીએ તો એના ગુણધર્મોના આધારે જ તેના ઉપયોગો થતા હોય છે વિદ્યાર્થી. જેવા તેના ગુણધર્મો તેવા તેના ઉપયોગો. જેમ કે અહીં તમે જોયું કે પેટ્રોલ માટે પ્રતિરોધક છે, માટે જે ઓઇલ સીલ હોય, આ ઉપરાંત પેટ્રોલની ટાંકીઓ હોય, તેનું અંદરનું આવરણ એ આ પ્રકારના રબરની મદદથી બનાવવામાં આવે છે. પેટ્રોલની ટાંકીનું અંદરનું પડ વગેરે વિદ્યાર્થી મિત્રો આની અંદરથી બનાવી શકાય છે. આ ઉપરાંત ઓઇલ સીલ, હોસ પાઇપ વગેરે પણ નાઇટ્રાઇલ રબરની મદદથી બનાવવામાં આવે છે. આમ તેના ગુણધર્મોના આધારે તેના ઉપયોગો થતા હોય છે. એના પછી ત્રીજો સાંશ્લેષિત રબરનો પ્રકાર છે અથવા તો ત્રીજું સાંશ્લેષિત રબર છે styrene butadiene rubber. Styrene butadiene rubber. આમ તો આના નામ ઉપરથી જ આપણે એને ઓળખી શકીએ કે આ કયા પ્રકારનું રબર હશે. તો સ્ટાયરીન પ્લસ બ્યુટાડાઇન આ બંને અણુઓ એકબીજા સાથે પ્રક્રિયા કરીને સ્ટાયરીન બ્યુટાડાઇન રબર બનાવે છે. તો એસ બી આર તરીકે પણ આને ઓળખવામાં આવે છે. બીજું આનું નામ છે બંના એસ, જે આનો શરૂઆતનો અક્ષર સ છે, માટે બંના એસ તરીકે પણ આને ઓળખવામાં આવે છે. સૌથી પહેલા એની બનાવટની હું વાત કરું તો આની બનાવટમાં સ્ટાયરીનનો અણુ અને બ્યુટાડાઇનના અણુ એકબીજા સાથે પ્રક્રિયા કરીને સ્ટાયરીન બ્યુટાડાઇન રબર બનાવે છે. તો સ્ટાયરીનનો અણુ તો આપણે શું જાણીએ જ છીએ કે બેન્ઝીન રિંગ જે હોય એ બેન્ઝીન રિંગ ઉપર C H double bond C H two આ પ્રકારનો અણુ ગોઠવાયેલો હોય તો તેને સ્ટાયરીન કહેવામાં આવે છે. હવે બ્યુટાડાઇનની વાત કરવામાં આવે તો C H two double bond C H single bond C H double bond C H two, આ બંને અણુઓ એકબીજા સાથે, અસંખ્ય અણુઓ એકબીજા સાથે જોડાઈને સ્ટાયરીન બ્યુટાડાઇન રબર એટલે કે એસબીઆર બનાવે છે. તો આનું પોલિમરાઇઝેશન થતા C H બંધ C H two C H two C H અને જે આ બીજો અને ત્રીજો કાર્બન છે ત્યાં ડબલ બંધ ડેવલપ થાય છે સી એચ ટુ. આ અસંખ્ય અણુઓ એકબીજા સાથે જોડાઈને એસ બી આર એટલે કે સ્ટાયરીન બ્યુટાડાઇન રબર બનાવે છે, જેને આપણે બંના એસ તરીકે પણ ઓળખીએ છીએ. હવે તેના ગુણધર્મો ગુણધર્મો તો આ જે પોલિમર છે એ કોપોલિમર છે, એટલે કે બંને મોનોમરના અણુઓ અલગ અલગ પ્રકારના હતા, તે એકબીજા સાથે પ્રક્રિયા કરે છે, માટે આ કોપોલિમર છે. આ ઉપરાંત તેની સ્થિતિસ્થાપકતા જે હોય છે એ ખૂબ જ ઊંચી હોય છે, ઊંચી જોવા મળે છે. આ ઉપરાંત બીજા ગુણધર્મની વાત કરીએ તો તે ઊંચા તાપમાને પણ તેનો આકાર બદલાતો નથી, એટલે કે ઊંચા તાપમાને નરમ થતું નથી. આમ આના વિશિષ્ટ ગુણધર્મો છે, માટે તેનો ઉપયોગ જે વ્હીકલના વાહનો હોય વાહનો હોય તેના ટાયર બનાવવા માટે કરવામાં આવે છે, વ્હીકલના ટાયરો બનાવવા ટાયર બનાવવા આ ઉપરાંત પગરખા બનાવવા. આમ આના વિશિષ્ટ ઉપયોગો તેના ગુણધર્મોના કારણે જોવા મળે છે.